હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં હશો? આ હું બ્લોગ લઈને આવી રહ્યો છું એક ફેસબુકનો કન્ટેન્ટ મોનેટાઈઝનું મોનેટાઈઝ મોનેટાઈઝનું ટૂલ મને મળી રહ્યું છે એ માટે. અને એટલું તમને કહેવા માગું છું કે તમારા બધા પ્યાર ને સપોર્ટથી જો અમને આ ટૂલ્સ મળ્યું છે, ફેસબુક ફેસબુક ટીમે અમને ફેસબુકનું ટૂલ આપ્યું છે, તો ફેસબુક ફેમિલી સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર તમારો, એ બધાને વ્યક્ત કરીએ છીએ અમે. અને ટૂલ પણ મળ્યું છે તો વધારેથી વધારે સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર ને ફોલો કરતા રહેજો. અને જો નવા નવા મારા આ બ્લોગ જોઈ રહ્યા છે તો એને ફોલો કરી નાખજો, બરાબર છે. અને આમે તમે જો આ ટૂલની ઈચ્છા રાખતા હોય કે ફેસબુકમાં કામ કરવું છે તો ફેસબુકમાં રેગ્યુલર કન્ટેન્ટ નાખો, ફોટો અપલોડ કરો, વિડીયો અપલોડ કરો, રીલ અપલોડ કરો, સ્ટોરી અપલોડ કરો, તો તમને પણ રેગ્યુલર કન્ટેન્ટ નાખશો એટલે આ તમને પણ મળી જશે કન્ટેન્ટ મોનેટાઈઝ. અને આ એક જ સ્ત્રોત છે કન્ટેન્ટ મોનેટાઈઝમાં નું સેટઅપ આવે તો જ પૈસાનું ડોલરમાં પૈસા તમને મળે, બરાબર છે. એટલા માટે તમારા સપોર્ટ બદલ આભાર. અને આ બ્લોક લેવાનો એટલો જ મારો ધ્યેય હતો કે નાના નાના ક્રિએટર હોય તો હજી નાના ફો એટલે ફોલોવર એટલે મારા એટલા તો એટલા હતા નહીં, ફોલોવર મારે છે નહીં હજી, મારે તો હજી પાંચ હજાર પાંચ કે ફોલોવર છે. ઇન્સ્ટાગ્રામમાં પણ હજી એટલા થયા નથી, એટલે હું રીલ અપલોડ કરું છું, યુટ્યુબમાં પણ એવું અપલોડ કરું છું. અને યુટ્યુબના ઇન્સ્ટાગ્રામમાં પણ તમે અમને સપોર્ટ કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો. અમે કપલમાં રીલે બનાવીએ છીએ અને આ બ્લોગ એ મેં નાખું છું એ માટે ફેસબુકમાં અને યુટ્યુબમાં પણ નાખીશું. એટલે એ માટે કે નાના ક્રિએટર હોય, મહેનત કરો તો બધું ફળ મળે ભાઈ, મહેનત વગર કંઈ છે નહીં. તમે મહેનત કરશો તમને જરૂરથી ફળ મળશે, બરાબર છે. તમે કન્ટેન્ટ ઓરિજિનલ તમારું કન્ટેન્ટ હોય, વોઇસ વોઇસ વીડિયો નાખો, ઓરિજિનલ કન્ટેન્ટ નાખો, જરૂર તમારો સપોર્ટ તમને મળશે પબ્લિકનો અને પબ્લિકનો પ્યાર મળશે. Thank you. એ બધા એટલો આમ બ્લોક હવે લાંબો થઈ જાય છે એટલા માટે હું જરાક ટૂંકો કરવા માગું છું. એટલે હું એમ કહું છું કે જરૂરથી જરૂર ફોલો કરજો અને જરૂર વધારે વધારે સપોર્ટ કરજો. Thank you friend.